કે આજનો લાવો લીજીએ, કાલની કોને ખબર. પછી જણાવ્યું નહીં મારા જાનકીજીના નાથે કાલ હવારે શું થવાનું ભાઈ. જો નેહડાના પટાંગણની માલિકો, મારી ધના બાપાની મેલડી ભાઈ, જેને જાગતી જોત કહેવાય, એવી મારી 52 ગજના નેજાની માયા. અને આ એના માંડવાની માલિકો તમે નું ભેગા થયા હોય ભાઈ. અને એવા અમારા હકાભાઈ મૈસરુભાઈ ઝાપડાએ મારી ધના બાપાની મેલડીના નવરંગા માંડવા નાખ્યા હોય ભાઈ. માંડવા એમને નથી થતા, કોક વડવાની કમાઈ પડી હોય ને, આપણા કોક વડવાની પુનાઈ પડી હોય ને ત્યાં આવા માંડવા નખાય ભાઈ. નકર કરોડો રૂપિયા હોય તો ભગવતી માંડવાનો ટાઈમ નથી દેતી કિશન ભુવા. દેવી કોઈ ખાવા પીવાની ભૂખી નથી કિશન ભુવા. અને જો એને ગતિ ન મળે ને ભાઈ, 52 જાતર ખાતી જાય ને ભીતડી નામાં કરતી જાય ભાઈ. દેવી જમી જાય ને પછી 100 મહિને કહણ નીકળે એના બધાકા. 100 મહિને વસ્તીમાં ખબર પડે એના કહણ નીકળે ને. પણ તેથી મારી ધનિયાની નાગણી કહે, અકલા 100 મહિના તો કાલ વહી જાય, પણ મને ધનિયાની મેલડીને ભાવથી જમાડી છે ને, અને જુગે જુગના કહણ ન દેતી જાવ તે તો નેહડાના જાળવે, પણ ધનિયા નાગણીને ખોટ લાગી જાય બેટા. કે મળશું મેળા, મળશું મેળામને, મળશું વડે થડે, તમે નમે નહીં ભેગા થાય ને તેથી ધરતી ધગ થઈ જશે ભાઈ.
હો.
પ્રોગ્રામની શરૂઆત કરતા પહેલા આપણે કાંઈ સારું કામ કરીને ગણપતિ સ્થાપના પહેલા કરવી પડે વકીલ ભુવા. તો માં ખોડિયાલની માં મેલડીની એવી જોરદાર જય બોલો, પછી આપણે માંડવાનું શરૂઆત કરી. બોલ ખોડિયાલ માતની, મેલડી માતની, દ્વારકાધીશની, અપને અપને માત પિતા.
કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. આ તો સરસ્વતી માતાજી સુરજીજી હે, એ ઓલી કરની ચામુંડા કરજે સહાય. પણ ભૂલા એ અક્ષરમાં મેલડી મને બતાવજે માં. ઓ મારી જીવાડીએ તમારા જસને ગાય. આ તો ઉમિયાજી મારી હેલન ચલી, એ ઓલી નારી નવલે વે આમોદ પણ આંગડા કેરો મેલ ઉતારી હો. ઓ મેં ના બનાવ્યા આનંદ ગણેશ. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુડાલા. એ રીધિ સીધી નાયા કેવન દેવતા, એ મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે.
માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને સુડાડા. પિતા મહાદેવ દેવતા એ મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. આ તો શબ્દ વેગે મારા વીરા સસરો આવે, એ ઓલા પવન વેગે દૈરાજુન દે. પણ રાણી મનોહરી ના બોલો માં, ઓ તું તો કાયમ બેઠો વીર ખેતલા. એ રાતુ રે પડે ને રાજા, એ મને સપનામાં આવે રાજા જગાડે રાજા રાજા રે. એ નેણું બર નિદ્રાનો આવે રે ખેતલિયો રાજા. એ પાણી રે જાવ તો મને એ હડેડો ઉતરે ને એ સરોવરીએ બેડલા મારા ઢોરે રે મેવાડનો રાજા. આ મારી વાલા વાલા લાગા માં ખોડિયાલ તનને અડાના એક દીવ ગમણા ઓરડા. એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મરદના બાપાના અત્યારે જૂનાવનની બાઈ ખોડિયાલ. મારી માયા માયા કુટે માં ખોડિયાલ, અમારે માનવીને ધન ખૂટી જાય પણ જાપડાની ખોડિયાલ તારે અમારી કૂટવાના નો હોય વધાર. મારી ગુગરના ગુગરના ગાડીએ તન તેલ ના મારી ટરીસ કે ભલા મારી ભલાઈ મારી જમણા જમણા તેમાં ખોડિયાલ તન જમાડી હોય તો મારી હાથમાં હાથમાં તાર નામ ના મારી વનિયા જુન જાયલા હોય તો મલકમાં ખાધેલા કોરિયામાં ખોડિયાલ હરામ કરે નહીં. એ આમોદ જય જય ખોડિયાલ.
જય હો.
એ ધના બાપાની ખોડિયાલી આવ્યા, એ ધના બાપાની ખોડિયાલી આવ્યા,
એ ધના બાપાની ખોડિયાલી આવ્યા, એ ધના બાપાની ખોડિયાલી આવ્યા.
એ માતન નેહડાના ભલા મારી ભલાઈ.
માંડવો નહીં ખોવો હોય, હે? અને માંડવો તો હું ખાઈને ખાતે કરીને હાલી જાઉં, હે? પણ એટલું કહું, 24 કલાકની માલિકો કોઈ માંગે જો પૂરું ન કરું તો જગતની માલિકો મને નેહડાના જાળવા સોના લાગે અત્યારે, હે? હે? જગતની માલિકો જો અત્યારે હું ખોડિયાર જેવો ધણી, હે? આજ ખોડિયારે કીધું હોય ને મેળીએ કામ કરી રહી છે હો, હે? જો જગતની માલિકો જો આજ મારા આંગણે કોઈ નવરંગો માંડવો પડ્યો હોય બેટા, હે? માંડવામાં જો ઝાંખપ આવવા દઉં ને તો જગતની માલિકો મને ખોડિયારને ખોટ ન પડે બેટા અત્યારે, હે? હે? અને અત્યારે એટલું કહું છું, મારા વેખ પ્રભાતનો પોર રાજા કરની વેરા થાય ત્યાં લગીમાં કોઈ આજ કોઈ માંગીને જો પૂરું ન કરું તો જગતમાં માતા નો કેવો બેટા અત્યારે, હે? હે? જગતની માલિકો અત્યારે હું નાગણ કેવો બેટા. દીકરા વાળી છે, હો.
ઈ ખજાનો મારી ખોડિયાલનો કાયદો જગતમાં મળી ખૂટે નહીં. મન ખોડિયાલ ને મોરોટ બોરો કરાય નહીં. મન બાપ નેડાના જુહ જાળવે હું ધનિયાની ખોડિયાલ જેવો ધણી બેઠો હોય ને, એકવાર મારી ઝાપડાની વસ્તી મને હૈયાનો હાકલો કરે, અંતરથી કરો હાલ તો ઢીંગલા ચિતરા તણા ધૂણે ભાઈ. એકવાર મારી વસ્તી મને પોકાર કરે ને અને ગાંડા ઘડીના ઠંડા ભાગમાં આવીને ઊભી ન રહી જાવ તો મને ધનિયાની ખોડિયાલને ખોટ લાગી જાય હો.
વધાવો જોઈએ, હા વધાવો જોઈએ માલિકો નથી ને. હાલો આમાં વધાવો છે, દઈ દે. ઘરનું કામ થયું અત્યારે નવરાનો માંડવો વધાવો પૂરું લઈ દે. હે મને યાદ છે બેટા, અત્યારે હું ભલું કરતો એ હાલે છે હવે, કીધું ને લઈ દે. ઓ મહિનો નહીં ટપતો, તારું કામ થઈ જશે. જા વગાડ મારી મેલડી.
મારો રાતનો રતન, મારો ગરીબનો બેલી રે, મારી જીવની જીવાયુ, મારી મેલડી મેલડી, મારી મેલડી નામની જન પારસ મળી મળી હોય, મારી મેલડી નામની જેને લગની લાગી જાય.
ખરેખર મારી મેલડીનો વધાવો એમાં એક ઓગણી જાય જોતી બેટા. હે એક બી કરી લે ભલે. હે ભલું થાય બેટા, દઈ દે જ્યારે વગાડ મારા વેગ. એક હતર જાહેર જોતી જ મારે. હે જગતની માલિકો અત્યારે ધનિયાની મેળી બીજું ન બોલું મારા વેગ. હે જગતની માલિકો જો આજ વસ્તી મને પૂછે હું જગતની માલિકો મેળી બીજું ન બોલું અત્યારે. હે મારા વેગ જો આજ મારી મેલડીનો માંડવો હોય અને હું ધનિયાની મેળી જો અત્યારે બોલીને બીજું બોલું તો મને જગતની માલિકો મને ફોટ બે અત્યારે તો.
બોલો મારે ભલો.
હે હે હું તો કાળી સીપળ છું બેટા. હે હે ભલું થાય બેટા. હે આજ જો આજ બાપનું દેણું દીકરા ભરવા બેઠા હોય ને, 100 વરે હું મેળી લઉં ને તો જગતમાં મેળી નો કહેવો બેટા. હે હું એવી નાગણ છું. હે પણ હું માં પેલા દઉં ને પછી લઉં એવી દેવી છું. મને માનો અવરાવ નથી. હે જગતની માલિક પર હે દેતી ભૂલું હું બેટા. હે સમજી લેજે, માંગે દેવું માતા હો ભાઈ. અને આજ મારી મેલડીનો માંડવો નહીં હોય, હે? આજ મારી મેલડીનો માંડવો હોય અને હું ધનિયાની મેલડી કહું છું, હે? આજ મૈસરો ભાઈ કે પણ હું જગતમાં મેલડી નથી ગયો, હે? જો આજની વસ્તી અમે કોઈ આંગળી સીધે જો તેરવાનો હિસાબ ન લે જગતની માલિકો મેલડી નો કહેવાય, હે?
મન કોણ ટપોરા કરે, મન નેહડા વાળી નાગણી ને મારો બદિયો દુબરો, હું મેલડી દુબરી નથી. પણ બાપ મારો બદિયો દુબરો, હું ધનિયાની મેલડી દુબરી નથી હો. પણ કદાચ મારો બદિયો આંગળી સીધે અને આકાશના તારા ઉતારવા ઊભી નો રહી જાવ ને તે તો નેહડાના ઝાડવે મને ધનિયાની મેલડીને ખોટ લાગી જાય ઓ.
આજ હું મેલડી જેવો ધણી કેવા, હે? આજ કોઈ મારો નવરંગો માંડવો જગતની માલિકો ભલું થાય, માંડવો નહીં કોઈને તો જાજી કમાઈ દઉં મેલડી, હે? આજ મારી વસ્તી જાપડાની વસ્તી કોઈ માંગે ને કમાઈ જાજી દઉં.
મારી માયા માયા ખૂટે માં મેલડી, અમારા મારી ધની ખૂટી જાય. દુનિયામાં ધના બાપાની મેલડી તારે મારી મલકવાનો ખૂટાય.
તો ખરેખર મારી મેલડીનો વધાવો હોય ને તમે ભૂતળ જાય દઈ દે 15 15 કરી આવો દે 19 દઈ દે ને એના મનમાં વાત ચાલીને બેઠું માતા
માતા શું કીધું, તમારા મનમાં વાત જે ચાલીને બેઠો મને તમે કીધી ને એ અત્યારે માતા એમ કહે દઈ દે આ જાહેર એને મનની વાત
આસોની દાંડી મારે.
બરોબર.
પછી મજો કાંઠોનું બાઈ મસો મોરબી ઓલી વરતાન વરીટનો વાંકાનેર. પણ પતારિયાના બાઈ મસો પાણી આશરા તેથી હલકે માં મસો એ માથે હેર.
દીકરી હાલીને આવી હોય ભલું થાય સતી. તો દીકરી હાલીને જો છે આંધળા લગી છે, અહીં લગી એવી છે ને આજે એની કોઈ મનની વાત એ છે, મેં માતાએ પૂરી કરી હોય ને તો જ આવી શકું.
આમાં એ તો તું જાણતી હોય.
હે હે જેને ડોક્ટર ના પડી દે હું દુનિયાની મેળી ખમા કહીને હાલી આવું એવી દેવી છું. હે હે આ જો એના મનનું કોઈ ધારેલું કામ હોય ને જે ધારી લે હું પૂરું કરું ને તો જ હું જગતની માલિકો મેળી હાલું એવી દેવી છું.
એ સાચું મળી.
હે જ્યાં એની માનતા તો હોય હું ખાઈને ખાતે કરી દઉં એવી માતા છું. હે ભાવની ભૂખી છું, લેનારી ભૂખી નથી હું દેવી હો અત્યારે. હે કોઈ મને મનથી માને હું એવું કામ કરું દેવી છું. મારે માયા મિલકત ઉપર નથી જોતું. હું તો ખમા કે તો ખમામાં કોઈ આવવા દઉં તો હું જગતમાં માતા ન દઉં બેટા અત્યારે. હે ભલું થઈ છે બેટા.
એ તો માં જાય મળી.
હે થઈ જાય દીકરી.
હાલે ભલે લઈ જતા માતા.
એ કુંવરજી માંડવે મથો મંડાણ. એ ઓલા રાવો કિરણસિંહ નાજન રાજમાં. એ જદી નારિયેલે નારિયેલે પૂજાણી દેવ બાઈ મથો મથો.
પછી બેટી બેટી બાબા મન બણમાં ઓલા બેટી નથી મારા નામ, પણ મસંદર મસંદર નાથ બાબાની ચેલી ઓલા ગુરુ નતા મારા ગોરખનાથ. મારી પ્રથમ જ્યાં પ્રથમ પૂજી બાઈ મસો તન પડહારીએ ઓલા ફાંગલિયા એ ગડાય બાબાઈ મસો તારા બાણ.